જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના સેરિયાજ ગામે દલિત પરિવાર ઉપર હુમલો થતા ફરિયાદ થતા તમામ આરોપીઓ છૂમંતર થયા. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શેરિયાજ ગામે રહેતા મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા હરસુખભાઈ વાલાભાઈ મકવાણા ઉપર એક વર્ષ પહેલા થયેલા ઝઘડાના મન દુઃખ રાખી તેના ઘર પાસે પાંચથી છ લોકોએ હુમલો કરતા સારવાર અર્થે માંગરોળ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બીજી તરફ હરસુખભાઈના પત્ની અને દીકરી વચ્ચે પડતા બંનેને પણ ઢોર માર મારી બધા આરોપી નાસી છૂટ્યા. પોલીસ દ્વારા ફરિયાદીના નિવેદન લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છતાં આટલા દિવસો પછી પણ આરોપી પોલીસ પકડથી દૂર છે. નારી સુરક્ષા અને નારી સન્માનની વાતો સરકાર દ્વારા થાય છે, ત્યાં ખુલ્લામ નારીનું ચીરહરણ થાય છે અને માર મારવામાં આવી રહ્યો છે, તે પણ એક વાસ્તવિકતા છે.
અને મને મારી છે, જેમ આવે એમ ગીરા ને લાકડીયું ને પાણા ને જ્યાં આવે ત્યાં પાછળ બધે મારી આગળ. અને એ છોકરાનું નામ વર્તું અને એને ઓળખું, એના નામની મને ખબર હે. મને ન્યાય મળવો જોઈએ.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.